નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જગન્નાથપુરી મંદિરથી કળિયુગના અંતના 9 સંકેત, બાજ, લોહી અને ઝંડો, આખરે શું છે આમનાથી જોડાયેલી ભવિષ્યવાણીઓ? શું હકીકતમાં જગન્નાથ ધામમાં લોહીના ધાગા જોવા મળી રહ્યા છે? શું આવવાનો છે મહાવિનાશનો સમય? કેટલા ચરણોમાં થશે આ પાપી દુનિયાનો અંત? કેવી રીતે લાગી જગન્નાથ ધામના ઝંડામાં આગ અને શું આ અશુભ સંકેત હતા? મિત્રો, જો તમે પણ આ પ્રશ્નોના જવાબ જાણવા માંગો છો તો આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો આ ચેનલ ઉપર તમે પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, 3 મે 2019નો એ દિવસ જે ભારત અને ઓડિશાવાસી લોકો માટે એકદમ સાધારણ દિવસ જ હતો. સવારના 8:30 વાગ્યા હતા અને લોકોની નીંદર બસ ખુલી જ રહી હતી અને ત્યારે જ મિત્રો એકદમથી રાડો રાડ ઉપડવાથી આખો દેશ ડગી ગયો. અને આ રાડા રાડ મિત્રો ફાની નામના ચક્રવાતના લીધે મચી હતી, જે 180થી 185 કિલોમીટર પ્રતિ કલાકની રફતારથી ઓડિશામાં એવી તબાહી મચાવી કે 10,000 ગામોમાં અને 52 શહેરોમાંથી દસીઓ લોકો કાળના કાળમાં સમાઈ ગયા. મિત્રો, શું તમે વિશ્વાસ કરશો જો અમે કહીએ કે આ તબાહીની ભવિષ્યવાણી આજથી 500 વર્ષ પહેલાં થઈ ચૂકી હતી? અને એ પણ મિત્રો એકદમ સટીક રીતે, તમને વિશ્વાસ નહીં આવે પણ આ હકીકત છે. ઓડિશાના પુરીમાં સ્થિત ભગવાન જગન્નાથનું મંદિર, જેને શ્રી મંદિર પણ કહેવામાં આવે છે, અને અહીંયા મિત્રો ઘટવાવાળી હરેક ઘટના ભવિષ્યમાં ઘટવાવાળી ઘટનાઓનો સંકેત માનવામાં આવે છે. આ જ મંદિરને સાક્ષી માનીને લખવામાં આવી હતી આજથી 500 વર્ષ પહેલાં ભવિષ્ય મલિકા. ભવિષ્ય મલિકા એ ગ્રંથ છે જે વર્તમાન અને ભવિષ્યની સટીક ભવિષ્યવાણીઓ કરે છે. અને મિત્રો, આ મહાન ગ્રંથના મહાન રચેતા હતા સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી, જેમને પંચ સખાઓમાં ગણવામાં આવે છે. હકીકતમાં આજથી 500 વર્ષ પહેલાં 16મી સદીમાં પુરી જગન્નાથની ધરતી ઉપર પંચ સખાઓનો નિવાસ થયો, જેમાં સંત અચ્યુતાનંદ દાસ મહારાજ, સંત અનંતદાસ મહારાજ, સંત યશવંતદાસ મહારાજ, સંત જગન્નાથદાસ મહારાજ અને સંત બલરામદાસ મહારાજ હતા. આ પાંચેને મિત્રો પંચ સખાના રૂપમાં વર્ણિત કરવામાં આવતો હતો. કહેવા માટે તો આ પાંચો ભવિષ્યથી જોડાયેલી વાતો જણાવતા હતા, પણ કહેવામાં આવે છે કે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી પાસે ભવિષ્ય જોવાની ખૂબ જ દિવ્ય અને અલૌકિક શક્તિ હતી, જેના બળ ઉપર એ ના તો ખાલી ભવિષ્યમાં ઘટવાવાળી ઘટનાઓને જોતા હતા, પણ એમને પંક્તિઓના રૂપમાં લખતા પણ હતા. આવી રીતે એમણે મિત્રો ભવિષ્યથી જોડાયેલી ઘટનાઓ ઉપર 1000થી વધારે ગ્રંથો લખી નાખ્યા છે અને આમાંથી જ એક ગ્રંથ છે ભવિષ્ય મલિકા, જેને લખવા માટે એમનો સાથ આપ્યો બીજા 4 સંતોએ. ભવિષ્ય મલિકાના અનુસાર કળિયુગનો અંત નજીક છે. વર્તમાનમાં પૃથ્વી એ ખૂબ જ મોટા બદલાવના સમયમાંથી પસાર થઈ રહી છે અને આખા કળિયુગનો અંત 3 ચરણોમાં થશે એવું જણાવવામાં આવ્યું છે. પહેલાં મહાવિનાશ, પછી કળિયુગનો અંત અને ત્રીજો સતયુગ, મતલબ કે સતયુગની સ્થાપના. ભવિષ્ય મલિકામાં મિત્રો એકદમ ક્લિયર લખેલું છે કે આવાવાળા થોડાક વર્ષોમાં કળિયુગનો અંત થશે અને સતયુગની સ્થાપના થઈ જશે. પણ કળિયુગનો અંત થશે ક્યારે અને ક્યારે આવશે સતયુગ, મિત્રો જાણવા માટે આ વીડિયો સાથે અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ભગવાન જગન્નાથ કોઈ એક ધર્મના ભગવાન નથી, પણ એ સમગ્ર વિશ્વના કર્તા ધર્તા છે અને એટલા માટે ભવિષ્ય મલિકાના અનુસાર કળિયુગના અંત અને મહાવિનાશના સંકેત આપણને જગન્નાથપુરી મંદિરથી જોવા મળે છે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ જગન્નાથ મંદિરમાં થવાવાળા 9 એવા સંકેત જણાવ્યા છે, જે આ વાતનો સંકેત આપે છે કે કળિયુગ હવે પૂરો થવાનો છે અને મહાવિનાશની શરૂઆત થવાની છે. આ 9 સંકેતોમાં મિત્રો પહેલો સંકેત છે જગન્નાથપુરીના શિખર ઉપર નીલો ચક્ર કે સુદર્શન ચક્ર તુફાનના લીધે વક્ર અથવા આડો થઈ જશે. મિત્રો, જગન્નાથ ધામ દરબારમાં શિખર ઉપર અષ્ટધાતુઓથી બનેલો સુદર્શન ચક્ર સ્થાપિત છે અને આ ચક્રને નીલ ચક્રના નામથી પણ ઓળખવામાં આવે છે. આ ચક્ર મિત્રો વર્ષો સુધી તો આમને આમ જ હતો, પણ મે 2019ના દિવસે જે તુફાની ચક્રવાત ઓડિશામાં આવ્યું એના ચાલતા આ જે નીલ ચક્ર છે એ આડો થઈ ગયો હતો. અને આ વાત મિત્રો ભવિષ્ય મલિકામાં પહેલાંથી જ એકદમ સાફ સાફ લખાયેલી હતી. મતલબ કે ભવિષ્ય મલિકા જે ભવિષ્યવાણી કરે છે કે આ એ સંકેત છે કે કળિયુગનો અંત હવે નજીક છે અને આવું મિત્રો થતું પણ જોવા મળી રહ્યું છે. આગળનો સંકેત છે જગન્નાથ મંદિરમાં પથ્થર પડશે. જગન્નાથપુરી એક ખૂબ જ પવિત્ર ધામ છે, જ્યાં પથ્થર પડવા જેવી ઘટનાઓ ખૂબ જ ઓછી જોવા મળે છે. પણ મિત્રો ખાલી પ્રાચીન સમયમાં, કારણ કે વર્ષ 1842થી કરી અને અત્યાર સુધીની વાત કરીએ તો જગન્નાથપુરી ધામમાંથી ઘણીવાર પથ્થરો પડવાની ઘટનાઓ સામે આવી છે. વીતેલા 180 વર્ષોમાં લગભગ મિત્રો 1 ટનની આસપાસ પથ્થરો જે છે એ મંદિરથી પડ્યા છે. અને આવી રીતે ભવિષ્ય મલિકાની બીજી ભવિષ્યવાણી પણ એકદમ સટીક સાબિત થઈ અને આ સંકેત છે કે મહાવિનાશ આવવાનો છે. જગન્નાથ ધામમાં વારંવાર થશે રક્તપાત. આ ભવિષ્યવાણી મિત્રો સાંભળવામાં તમને એકદમ અજીબ જરૂર લાગી રહી હશે, પણ મિત્રો એકવાર પંજાબના કેસરી ન્યૂઝ પેપરમાં આ વાત લખવામાં આવી હતી કે પુરી શ્રી મંદિરમાં, જગન્નાથપુરી મંદિરમાં લોહીના ધાગા જોવા મળ્યા હતા. અને મિત્રો, આવું ખાલી એકવાર નહીં પણ કળિયુગમાં વારંવાર જોવા મળ્યું છે. ક્યારેક મંદિર પરિસરમાં પોલીસ કર્મીઓ પોતપોતાની અંદર ઝઘડા કરી નાખે છે, તો ક્યારેક ક્યારેક એમની સાધુ સંતો સાથે પણ હડકંપ થઈ જાય છે. ઘણીવાર જગન્નાથ ધામમાં ભક્તો પણ પોતપોતાની અંદર ઝઘડા કરે છે, જેના ચાલતા વારંવાર પુરી ધામમાં લોહીના ધાગા જોવા મળ્યા છે. મિત્રો, આમ તો આ રક્તપાત કોઈ મોટા સ્તર ઉપર નથી, પણ મિત્રો, જગન્નાથપુરી જેવા મંદિરમાં ઝઘડા અને લોહીના ધાગા જોવા મળે તો આ એક અશુભ સંકેત છે. મંદિરના શિખર અને એકાસમ સ્તંભ ઉપર બેસશે ગિદ્ધ. મિત્રો, આમ તો ગિદ્ધને ભગવાન વિષ્ણુનો વાહન અને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પણ જગન્નાથપુરીના શિખર ઉપર ગિદ્ધ અથવા બાજ અથવા અન્ય પક્ષીઓનો બેસવું એક અશુભ સંકેત છે. અને આવું અમે નહીં પણ ભવિષ્ય મલિકા પુસ્તક કહે છે. એક સમય એવો પણ હતો મિત્રો કે જગન્નાથપુરી મંદિરના શિખરને તો છોડી દો, પણ મંદિરની આજુબાજુ કોઈ પણ વાયુયાન કે કોઈ પક્ષીઓ ઉડતા જ નહોતા. પણ મિત્રો, વીતેલા થોડાક વર્ષોમાં આ ઘટના પણ ઘટી ચૂકી છે. પહેલીવાર જુલાઈ 2020 અને એના પછી ડિસેમ્બર 2021માં મંદિરના શિખર ઉપર ના ખાલી ગિદ્ધ પક્ષી પણ ગિદ્ધ સહિત બાજ અને ઘણા અન્ય પક્ષીઓ પણ બેસતા જોવા મળ્યા. અને મિત્રો, આ ના તો ખાલી ભારત દેશ પણ આખા વિશ્વ માટે એક ખૂબ જ મોટો અશુભ સંકેત છે. આનો મતલબ એવો પણ હોઈ શકે છે કે મહાવિનાશ હવે નજીક છે. મંદિરનો ઝંડો ઘણીવાર નીચે પડશે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ એકદમ સાફ સાફ કહ્યું છે કે જો જગન્નાથપુરીનો મંદિર પડ્યો તો આખી દુનિયા માટે ખૂબ જ મોટો અશુભ સંકેત હશે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના અનુસાર જો મંદિરનો ઝંડો તૂટીને સમુદ્રમાં સમાઈ ગયો તો આનું પરિણામ મિત્રો આખા વિશ્વભરને ભોગવવો પડશે. અને મિત્રો, કળિયુગમાં ખરેખર આવું જોવા મળ્યું વર્ષ 2019માં. આ વર્ષે જ્યારે ફાની તુફાન આવ્યો હતો તો મંદિરનો જે ઝંડો હતો એ હવાઓની સાથે ઉડી ગયો અને ઉડીને સમુદ્રમાં સમાહિત થઈ ગયો. અને આવો જ કંઈક નજારો વર્ષ 2020માં પણ જોવા મળ્યો, જ્યારે તુફાની હવાઓના ચાલતા ફરી એકવાર ઝંડો હવામાં ઉડી ગયો હતો. અને મિત્રો, આનું પરિણામ પણ ભારત સહિત આખા વિશ્વને કોરોનાના રૂપમાં ભોગવવો પડ્યો હતો. કોરોના મહામારીએ હજારો લાખો લોકોને મોતની નીંદર સુવડાવી દીધી. આખી દુનિયાની અર્થવ્યવસ્થા પણ એકદમ ચરમરાઈ ગઈ. આવી રીતે ફરી એકવાર ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણી સાચી સાબિત થઈ. ભગવાન જગન્નાથનો થશે અપમાન, મંદિરની પરંપરાઓમાં વ્યવસ્થાઓ થશે ઠપ્પ. મિત્રો, જગન્નાથ ધામમાં દર 12 વર્ષ પછી કલેવરની રસમ થાય છે. આ દરમિયાન મંદિરમાં પૂજા અને અનુષ્ઠાન સાથે ભગવાન જગન્નાથ, સુભદ્રા, બાલભદ્ર અને સુદર્શનની જૂની મૂર્તિઓના સ્થાન ઉપર નવી મૂર્તિઓની સ્થાપના કરવામાં આવે છે. વર્ષ 2015માં પણ મિત્રો નવ કલેવરની રસમ ચાલી રહી હતી અને ત્યારે જ મંદિરના જે પૂજારી હતા એ અંદર જ અંદર લડી પડ્યા. અને ત્યારે મિત્રો આ રસમ પછી ત્યારે એ દિવસે ન થઈ અને એના પછી આગળના દિવસે 12 કલાક પછી થઈ. આ ઘટના મિત્રો ખાલી ઓડિશાના પુરીમાં જ નહીં પણ આખા ભારત દેશમાં ભગવાન જગન્નાથના અપમાનના રૂપમાં જોવામાં આવે છે.
આના સિવાય મંદિરમાં પૂજારીઓના ઝઘડાથી જોડાયેલી ખબરો દિવસ પ્રતિ દિવસે સામે આવતી જ રહે છે. આવી રીતે વ્યવસ્થા ખાલી એકવાર નહીં પણ ઘણીવાર અસ્તવ્યસ્ત નજર આવે છે. મતલબ કે મિત્રો, ફરી એકવાર ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણી જે છે એ સાચી સાબિત થઈ. ઓડિશામાં આવશે ચક્રવાતી તુફાન અને મંદિરનો કલ્પવૃક્ષ તૂટી જશે અને શરૂ થશે લોકોનો મરવાનો સમય. વર્ષ 2019માં આવેલા ફાની ચક્રવાતના વિષયમાં તો આ વિડીયોમાં અમે તમને જણાવી જ ચૂક્યા છીએ. આ ચક્રવાતના ચાલતા મિત્રો, મંદિરમાં સ્થાપિત હજારો વર્ષ જૂનો કલ્પવૃક્ષ જે છે એ તૂટી ગયો હતો. આ ઘટનાએ મિત્રો એકદમ સાફ કરી નાખ્યું હતું કે હવે કંઈક અસહનીય થવાનું છે. અને મિત્રો, આના ઠીક આગળના વર્ષ દરમિયાન જ દુનિયામાં આવ્યો કોરોના. એ જ કોરોના જેણે આખી દુનિયાભરમાં લાખો કરોડો લોકોના જીવ લીધા. અને ઠીક એવી જ રીતે જેવી રીતે ભવિષ્ય મલિકામાં લખવામાં આવ્યું હતું, મતલબ કે આ ભવિષ્યવાણી પણ એકદમ 100% સાચી સાબિત થઈ. જગન્નાથ મંદિરમાં ત્રિદેવની ઉપર લાગેલા કપડામાં લાગશે આગ. ત્રિદેવ મતલબ કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, જેમના ઉપર આ સંસારમાં કાંઈ પણ નથી. તમને જણાવી દઈએ મિત્રો કે ત્રિદેવના કપડામાં પણ આગ લાગી ગઈ હતી. આવી રીતે ફરી એકવાર આ ભવિષ્યવાણી પણ સાચી સાબિત થઈ. છેલ્લી ભવિષ્યવાણી અનુસાર મિત્રો, જગન્નાથપુરીના મંદિરના ઝંડામાં પણ આગ લાગી જશે. આ ઘટના પણ મિત્રો 19 માર્ચ 2020ના દિવસે ત્યારે જોવા મળી હતી, જ્યારે જગન્નાથપુરી મંદિરના સિવાય પણ મંદિર પરિસરમાં એકાદશીના મોકા ઉપર મહાદ્વીપ પ્રગટાવવામાં આવ્યું હતું. અચાનક મિત્રો તેજ હવાઓ ચાલી અને મંદિરનો ઝંડો અચાનકથી આવીને મહાદ્વીપ ઉપર આવીને પડી ગયો. અને આવી રીતે આ ઘટના પણ બની. મંદિરનો જે ઝંડો હતો એમાં આગ લાગી ગઈ, ઝંડો સળગી ગયો. આવી રીતે મિત્રો સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ જે જે ભવિષ્યવાણીઓ લખેલી છે એ બધી ભવિષ્યવાણીઓ એકદમ સટીક સાચી સાબિત થઈ છે. એટલા માટે મિત્રો હવે આવાવાળા સમયમાં મહાવિનાશ, કળિયુગનો અંત અને સતયુગની સ્થાપનાથી જોડાયેલી ભવિષ્યવાણીને પણ આપણે નકારી ન શકીએ. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના અનુસાર વર્તમાન સમયમાં આપણી પૃથ્વી, આપણી ધરતી ત્રણ ચરણોમાંથી પસાર થઈ રહી છે. પહેલા ચરણમાં યુગ મતલબ કે કળિયુગનો અંત થશે, બીજા ચરણમાં મહાવિનાશ થશે અને ત્રીજો જે ચરણ હશે એ એક નવા યુગને પોતાની સાથે લઈને આવશે. મિત્રો, ભવિષ્ય મલિકા કોઈ સાધારણ ગ્રંથ નથી. આ જે ગ્રંથ છે એ ઘણી બધી અચૂક ભવિષ્યવાણીઓ કરી ચૂક્યો છે, જેમાં એક છે ત્રીજા વિશ્વયુદ્ધની ભવિષ્યવાણી, જેની શરૂઆત મિત્રો ક્યાંક ને ક્યાંક રશિયા અને યુક્રેનના યુદ્ધથી થઈ ગઈ છે. બંને દેશોની વચ્ચે સળગી રહેલી અગ્નિ હજી પણ ઠંડી નથી થઈ. અને હવે મિત્રો એના પછી ઇઝરાયલ અને ફિલિપિન્સની વચ્ચે પણ આવી જ ભયંકર આગ લાગી છે, ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે. અને હમણાં વર્તમાન સમયમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની વચ્ચે પણ જંગનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે એનાથી પહેલાં મિત્રો ઈરાન અને પાકિસ્તાનની વચ્ચે પણ જંગનો માહોલ બન્યો હતો. વર્તમાન સમયમાં આખી દુનિયામાં મિત્રો ક્યાંક તો મારપીટ થઈ રહી છે તો ક્યાંક ધર્મની હાનિ થઈ રહી છે, ક્યાંક ક્યાંક પોતાના માણસોની જ બલિ ચડાવવામાં આવી રહી છે તો ક્યાંક ક્યાંક બીજા માણસોની. અને સનાતન ધર્મ ગ્રંથોના અનુસાર મિત્રો આ જ કળિયુગની ઓળખાણ છે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના અનુસાર જ્યારે કળિયુગ પોતાના અંતિમ ચરણમાં હશે ત્યારે ભારતમાં ધર્મના નામ ઉપર સૌથી વધારે દંગા, મારકાટ અને ઉઠાપટક જોવા મળશે. જ્યારે રામ મંદિર બનીને તૈયાર થયો ત્યારે પણ મુસ્લિમ પક્ષ બાજુથી મિત્રો મંદિર ન બનાવવા અને ત્યાં હોસ્પિટલ બનાવવાવાળી વાતો સામે આવી રહી હતી. મંદિર નહીં બનાવવા દઈએ એમ કહી રહ્યા હતા ઘણા બધા લોકો. અને આજે પણ રામનું નામ સાંભળતા જ ગેર સનાતની એકદમ ગુસ્સામાં આવી જાય છે, એકદમ હચમચી જાય છે. દિવસ પ્રતિ દિવસે ભારતમાં ધર્મના નામ ઉપર આ જંગ જે છે એ વધતી જ જઈ રહી છે. અને આવી જ હાલત મિત્રો કાંઈક આખી દુનિયાની પણ છે, જ્યાં નાના મોટા તણાવ હવે ભયંકર રૂપ લેવા લાગ્યા છે. અને ભવિષ્ય મલિકાના અનુસાર આવી રીતની ઘટનાઓ જ ત્રીજા વિશ્વયુદ્ધનું કારણ બનશે. એ વાત તો તમે જાણો જ છો કે જ્યારે પણ ભારતમાં અથવા બીજે ગમે ત્યાં સનાતન ધર્મના અનુસાર જ્યારે કોઈ કાર્યક્રમ થાય છે, પછી ભલે એ કોઈ રાજાનો અભિષેક હોય કે પછી શપથ ગ્રહણ હોય, કોઈ માંગલિક કાર્યક્રમ થાય કે કોઈનો જન્મ થાય કે પછી કોઈની એક મૃત્યુ થાય, બધી જ વસ્તુઓ હિન્દુ ધર્મગ્રંથોના અનુસાર શુભ મુહૂર્ત ઉપર કરવામાં આવે છે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના અનુસાર જ્યારે મહાપ્રલયની સ્થિતિ બનશે ત્યારે લગભગ કુલ 1500 ગ્રહ અને નક્ષત્ર એક સાથે મળી જશે. અને જ્યારે આવું થશે તો ત્યારે એક ભયંકર મહાપ્રલય પોતાની સાથે મૃત્યુનો સૈલાબ લઈને આવશે. ઘણા બધા દેશો એકબીજા સાથે ટકરાશે, ચારે બાજુ હાહાકાર મચી જશે. વર્તમાન સમયમાં ચાલી રહેલી ઘણા બધા દેશોની લડાઈ જો આમને આમ ચાલતી રહી તો આ બધી જે વસ્તુઓ છે એ વર્ષ 2024ના અંત સુધી ચાલુ પણ થઈ જશે. ભવિષ્ય મલિકામાં અચ્યુતાનંદ મહારાજજીએ અંકોના માધ્યમથી ભવિષ્યવાણી કરી છે, જેમાં 24 અંક પણ સામેલ છે. આ 24 અંકને મોટા મોટા સંતો, મોટા મોટા મહાનુભાવો વર્ષ 2024 માની રહ્યા છે. અને ભવિષ્ય મલિકામાં લખેલું છે કે વર્ષ 2024માં શનિ કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ત્યારથી જ આ સંસારમાં તબાહીનો સમય ચાલુ થશે. આ દરમિયાન મિત્રો ઘણા ભયંકર ભૂકંપો ઉપડશે, જેમની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 10થી પણ વધારેની હશે. આ ભૂકંપોના ચાલતા ના તો ખાલી બિલ્ડિંગો ધારાશાયી થશે, પણ મિત્રો ઘણા બધા લોકો આ બિલ્ડિંગોની નીચે દબાઈને પોતાનો જીવ પણ ગુમાવી નાખશે. ગાડીઓ જે હશે એ રમકડાની જેમ બિલ્ડિંગોની નીચે દાબેલી પડી હશે અને ચારે બાજુ એકદમ હાહાકાર મચી જશે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ પોતાની ભવિષ્ય મલિકા પુસ્તકમાં એમ પણ લખ્યું છે કે આ સમય દરમિયાન મિત્રો એક સાથે બે સૂરજ ઉગતા નજર આવશે. મિત્રો આ સાંભળવામાં એકદમ અવિશ્વસનીય છે અને વિશ્વાસ કરવા લાયક તો બિલકુલ પણ નથી. પણ મિત્રો તમને વિશ્વાસ નહીં આવે કે હમણાં જ કોલંબિયામાં એક સાથે બે સૂરજ નજર આવ્યા હતા. આ એક સાથે બે સૂરજને જોઈને લોકો પણ એકદમ હેરાન થઈ ગયા હતા. ભવિષ્ય મલિકાના અનુસાર મિત્રો આમાંથી એક તો સૂરજ હશે અને બીજો હશે અવકાશીય પિંડ. આમાં મિત્રો સૂર્ય તો પોતાની જગ્યા ઉપર જ રહેશે, પણ બીજો પિંડ જે હશે એ બંગાળની ખાડીમાં પડશે, જેના લીધે ઓડિશા એકદમ જળમગ્ન થઈ જશે. ભવિષ્ય મલિકાના અનુસાર જ્યારે સમુદ્રનું જળસ્તર વધી જશે ત્યારે ઓડિશામાં સ્થિત જગન્નાથ મંદિરના 22મા પગથિયા સુધી પાણી પહોંચી આવશે. એક બાજુ તો પ્રાકૃતિક આપદાઓ હશે તો બીજી બાજુ મહાયુદ્ધ ચાલી રહ્યો હશે. ત્યાં જ મિત્રો ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત શનિના કુંભ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ થશે. આ દરમિયાન લોકો જે છે એ એકદમ કીડી માકુડાની જેમ મરતા જશે અને એના પછી આખી દુનિયામાં ખાલી 64 કરોડ લોકો જ જીવિત બચશે. આ જે સમય હશે એ સમય મિત્રો અધર્મી લોકો માટે સૌથી ખરાબ સમય હશે, જે માંસ મદિરાનું સેવન કરીને અબોલા જીવોની હત્યા કરે છે અને આ અબોલા જીવોની હત્યાનો બદલો લેવા માટે પોતે જાનવરો જે છે એ જંગલમાંથી નીકળી અને ગામો અને શહેરોમાં ઘૂસશે અને માણસો ઉપર હુમલો કરશે. જ્યારે આજે માણસ ઘણા બધા જીવોને મારીને ખાય છે, એવી જ રીતે હવે જનાવરો પણ માણસોને મારીને પછી માણસોનો માંસ ખાઈ જશે. આ મહાપ્રલય મિત્રો પોતાની સાથે રામાયણ અને મહાભારતથી પણ વધારે ભીષણ યુદ્ધ લઈને આવશે. મહાપ્રલયનો આ સમય ક્યારે આવશે એનો વર્ણન પણ આપણને ભવિષ્ય મલિકામાં મળે છે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ જણાવ્યું હતું મિત્રો કે જ્યારે એક મહિનામાં 5 શનિવાર અને 6 રવિવાર પડશે ત્યારે સમજી લેજો કે મહાપ્રલય જે છે એ એકદમ નજીક છે. ત્યારથી જ દુનિયાની તબાહીનો એક એવો મંજર ચાલુ થશે જેનાથી બચી શકવું એકદમ નામુમકિન હશે. વારંવાર મિત્રો 5 ગ્રહો ભેગા થશે, જે એક અશુભ સંકેત હશે. આની સાથે જ માઘના મહિનામાં ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત થવાની પણ ભવિષ્યવાણી કરવામાં આવી છે. આના સિવાય સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ એમ પણ ભવિષ્યવાણી લખી હતી કે જે વિદેશી હશે એ નીલગિરી મતલબ કે પુરી ક્ષેત્રમાં પહોંચી જશે, મતલબ કે જે વિદેશી છે એમનો ઓડિશામાં આવવું થશે. અને વર્તમાન સમયમાં પણ મિત્રો વિદેશી જે છે એ ઓડિશાથી આખા ભારતમાં આવે છે, પણ હવે ઓડિશાના પુરીમાં એરલાઇન્સ બનાવવા ઉપર વિચાર પણ કરવામાં આવી રહ્યો છે, જેના પછી હવે વિદેશી જે છે એ સીધો પુરીમાં મતલબ કે સીધો ઓડિશામાં પગ રાખશે. અને આવી રીતે મિત્રો આજથી 600 વર્ષ પહેલાં સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી દ્વારા કરવામાં આવેલી આ ભવિષ્યવાણી હકીકતનો રૂપ લેતી નજર આવી રહી છે. વિદેશીઓનું આગમન થતાં જ ઘણા બધા પ્રલય, નરસંહાર અને ઘણી બધી પ્રાકૃતિક આપદાઓ પણ ચાલુ થઈ જશે. બિલકુલ એવી જ રીતે મિત્રો જેવી રીતે મુગલોનું આગમન થતાં જ ભારત દેશમાં મુગલો આવતા જ જેવી રીતે ઓડિશામાં ભગવાન જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથ ઉપર હુમલો કરવામાં આવ્યો, આવી જ રીતે ભારતના ઘણા બધા મંદિરો પાડી નાખ્યા તો ભગવાન જગન્નાથને ઘણી બધી કઠણાઈઓનો સામનો કરવો પડ્યો. અને કંઈક આવું જ મિત્રો ફરી એકવાર ભવિષ્યમાં થઈ શકે છે જ્યારે વિદેશી ઓડિશાના પુરીમાં પહોંચશે.
આના સિવાય મિત્રો, વર્ષ 2024માં જ 13 દિવસનો પક્ષ પડવા જઈ રહ્યો છે, જે એક ખૂબ જ અશુભ સંકેત છે, કારણ કે આવી રીતનું જે પક્ષ હોય છે એ બધા જ યુગોમાં પડે છે અને આ પક્ષ પછી જ એ યુગનો અંત જે છે એ અંત થવાનો ચાલુ થઈ જાય છે. મતલબ કે ભવિષ્ય મલિકાના અનુસાર આપણે એમ કહી શકીએ કે કળિયુગનો અંત પણ નજીક છે. આ યુગનો અંત કરવા માટે સ્વયં ભગવાન કલ્કી અવતાર લેશે. ભગવાન અસુરો સાથે યુદ્ધ કરશે અને આસુર મિત્રો બીજા કોઈ નહીં પણ વર્તમાન સમયમાં માણસોના રૂપમાં બેઠેલા આ દુનિયામાં રાક્ષસ જ છે, જે પોતાની ઘટનાઓને લગાતાર અંજામ આપી રહ્યા છે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી એમ પણ કહે છે કે કળિયુગમાં પ્રાકૃતિક આપદાઓના ચાલતા 7 દિવસ અંધારું પણ રહેવાનું છે. હા મિત્રો, 7 દિવસ અને 7 રાતો સુધી ડાર્કનેસ, એકદમ અંધારું બધી જગ્યાએ, હરેક ઘરમાં, હરેક ગલીમાં બસ ખાલી અને ખાલી અંધારું હશે. લોકો આ અંધારામાંથી નીકળવાની કોશિશ કરશે, ઘણા બધા પ્રયાસો કરશે, પણ એ નીકળી નહીં શકે. માણસો થાકી જશે, હારી જશે, પણ આ અંધારું નહીં જાય. પૂરેપૂરા 7 દિવસો સુધી માણસો આ અંધકારમાં પોતાના જીવનને પહેલીવાર જીવશે. બધા લોકો બસ એ જ આસમાં હશે કે ક્યારે ચમકતી નવી સૂરજ ઉગે અને સવાર થાય અને ક્યારે એમની જે આંખો છે એ અંધારાથી અજવાળાને જુએ. આ 7 દિવસ અને 7 રાત હરેક વ્યક્તિને પોતાના જીવનમાં એક નવી શીખ, એક નવો અનુભવ આપીને જશે. અને મિત્રો, આ બધી જે ઘટનાઓ છે એ વર્ષ 2024 પછી ગમે ત્યારે ઘટી શકે છે, 2024માં પણ ઘટી શકે છે. પણ મિત્રો, એમની તારીખ શું છે, ક્યારે આવી રીતની પ્રાકૃતિક આપદાઓ આવશે કે પછી ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત કેવી રીતે થશે, ક્યારે થશે, ક્યાંથી થશે, થઈ ચૂકી છે કે પછી થવાની છે, ભારત ત્રીજા વિશ્વયુદ્ધનો હિસ્સો કેવી રીતે બનશે, ભગવાન કલ્કી ક્યારે જન્મ લેશે, લઈ ચૂક્યા છે કે પછી હજી સુધી જન્મ નથી લીધો, આ બધી વાતો મિત્રો આપણને સમયની સાથે જ ખબર પડશે. તો મિત્રો, આજની આ વીડિયો તમને કેવી લાગી છે, તમારા આના ઉપર શું વિચાર છે, અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. અને જો આ વીડિયો તમને પસંદ આવી છે તો મિત્રો, આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે આ વિડીયોને વધારેમાં વધારે શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વીડિયો સાથે. ધન્યવાદ.